Hello friends, welcome to Teaching Kishan. આજે આપણે ગુજરાતી વ્યાકરણનો સરસ મજાનો નાનો એવો અને મહત્વપૂર્ણ ટોપિક જોઈશું, એ છે દ્વિરુક્તિ અને રવાનુકારી શબ્દો. હવે દ્વિરુક્તિ અને રવાનુકારી શબ્દો એટલે શું? બંનેનો કોન્સેપ્ટ અલગ અલગ છે. દ્વિરુક્તિ શબ્દો જે આપણે રોજિંદા જીવનની અંદર અવારનવાર યુઝ કરીએ છીએ, પરંતુ આપણને ખબર નથી હોતી કે ભાઈ આને દ્વિરુક્તિ શબ્દો કહેવામાં આવે. રવાનુકારી શબ્દો નામથી જ ખબર પડી જાય છે, રવાનુકારી એનો મતલબ શું? કે કોઈ એવી ક્રિયા, કોઈ એવો અવાજ જેને તમે શબ્દમાં પ્રયોગ કરો છો, શબ્દરૂપી તમે લખો છો, તો એને રવાનુકારી શબ્દો કહેવામાં આવે. તો આજના લેક્ચરમાં દ્વિરુક્તિ શબ્દો કોને કહેવામાં આવે, રવાનુકારી શબ્દો કોને કહેવામાં આવે, બંનેનો જે કોન્સેપ્ટ છે એ આપણે ડીપમાં ભણીશું, ડીપમાં સમજીશું. દ્વિરુક્તિ અને રવાનુકારી શબ્દોમાંથી કયા ટાઈપના કેવી રીતના ક્વેશ્ચન પૂછાય? તો આ રીતના ક્વેશ્ચન પૂછાય કે તમને એક વાક્ય આપેલું હોય અને તમને કહે કે ભાઈ આ વાક્યમાંથી દ્વિરુક્તિ શબ્દ શોધો અથવા તો રવાનુકારી શબ્દ શોધો. અથવા તો બીજી આ રીતના પણ ક્વેશ્ચન પૂછાય કે તમને વાક્ય આપેલું હોય અને કોઈ શબ્દ નીચે તમને અંડરલાઈન કરેલી હોય અને તમને પૂછે કે આ જે અંડરલાઈન કરેલો શબ્દ છે એ કયો શબ્દ છે, દ્વિરુક્તિ શબ્દ છે કે રવાનુકારી શબ્દ છે? તો આ રીતના પણ ક્વેશ્ચન પૂછી શકે. ચલો, તો સૌથી પહેલા સમજીએ કે આ દ્વિરુક્તિ અને રવાનુકારી શબ્દો એકચ્યુઅલી શું છે. તો વન બાય વન પહેલા દ્વિરુક્તિ સમજીશું અને એના પછી રવાનુકારી શબ્દોની વાત કરીશું. ચલો, સૌથી પહેલા વાત કરીએ દ્વિરુક્તિ. હવે નામથી જ ખબર પડી જાય છે, દ્વિ, દ્વિનો મતલબ થાય બે, રૂક્તિ, રૂક્તિનો મતલબ થાય બોલનારું, એટલે કે એવા શબ્દો જેને આપણે બે વખત બોલીએ છીએ. અને આપણે ફ્લુએન્ટ જ્યારે ગુજરાતી ભાષા બોલતા આવીએ છીએ ને ત્યારે આ શબ્દો ઓટોમેટિકલી નીકળી જાય છે. કેવા શબ્દો જો, દ્વિ એટલે બે અને ઉક્તિ એટલે બોલાયેલું, દ્વિ ઉક્તિ એટલે બે વખત બોલાયેલું. જેમ કે પેન બેન રાખો છો કે નહીં. હવે જો પેન બેન રાખો છો એમાં પેનનો મિનિંગ તો આપણને ખબર પડે છે. સાહેબ બેન રાખો છો આ કોઈ મિનિંગલેસ છે, આનો કોઈ મિનિંગ છે નહીં. માની લો કે કોઈ દુકાને હું જઉં છું અને એ દુકાનમાં હું જઈને પૂછું છું કે તમે પેન બેન રાખો છો, તો એનો મતલબ શું? હું શું માગું છું? હું પેન જ માગું છું ને, પરંતુ હું બોલું છું શું કે તમે પેન બેન રાખો છો, એનો મતલબ શું કે મારે જોઈએ છે તો પેન, પરંતુ હું આ રીતના બોલું છું પેન બેન રાખો છો, તો અહીંયા આ મારે જોઈએ છે પેન, પરંતુ સાથે સાથે હું એક બીજો શબ્દ પણ આની અંદર બોલું છું બેન. તો આવા બધા શબ્દોને શું કહેવામાં આવે? દ્વિરુક્તિ શબ્દો કહેવામાં આવે. બીજું એક્ઝામ્પલ જુઓ, લાડુ બાડુ મળશે કે નહીં? તો મારે જોઈએ છે તો લાડુ, પરંતુ આપણે બોલવામાં શું બોલીએ છીએ? લાડુ બાડુ આલશો કે નહીં? તો લાડુનો અર્થ થાય છે, પરંતુ બાડુનો કોઈ જ અર્થ નથી થતો, પરંતુ આપણને બોલવામાં મજા આવે. ગુજરાતી ભાષા જ એવી છે કે લાડુ બાડુ આપશો તો આપણે જોઈએ છે લાડુ, પરંતુ સાથે સાથે બાડુ પણ અંગાત બોલીએ છીએ, તો આને શું કહેવામાં આવે? દ્વિરુક્તિ શબ્દો કહેવામાં આવે. તો I hope so તમને ધીમે ધીમે ખબર પડવા માંડી હશે કે દ્વિરુક્તિ શબ્દો કોને કહેવામાં આવે છે. તો એવા શબ્દો જેને આપણે બે વખત બોલીએ છીએ, એમાં એક જ શબ્દનું મિનિંગ હોય છે, આપણે જોઈએ છે એક જ શબ્દ, પરંતુ બોલવામાં સારું લાગે, બોલવામાં ફ્લુએન્ટ આપણે બોલતા આવીએ છીએ, તો આપણે આવું બોલી જતા આવીએ છીએ, પેન બેન, લાડુ બાડુ, કામકાજ કરને ભાઈ, કામકાજ કરને, એમાં કામ કરવાની જ વાત થાય છે, કાજનું તો કઈ મિનિંગ જ નથી. વાળ બાળ કાપીને આવ્યો, તો એનો મતલબ હું વાળ કાપવા ગયો હતો, પણ બાળ કાપવા તો નતો ગયો ને, તો વાળ બાળ કાપીને આવ્યો, આવું બોલતા આવીએ છીએ. ઓકે, તો ઘણા બધા એવા શબ્દો છે. તો ચોપડી બોપડી આપને, તો ચોપડીનો મિનિંગ છે ભાઈ ચોપડી છે એ આપ, પરંતુ બોપડીનો કોઈ મિનિંગ નથી. ચા બા બનાય, તો સાહેબ ચા બનાવવાની છે, બાને નથી બનાવવાની, તો ચા બા બનાય આવું આપણે બોલતા આવીએ છીએ. તો આમાં મિનિંગ ચાનો જ છે, બાનો કોઈ મિનિંગ નથી. તો આ જે શબ્દો આપણે જે બોલીએ છીએ એને શું કહેવામાં આવે? દ્વિરુક્તિ શબ્દો કહેવામાં આવે છે. તો ચલો આમાંથી કેવા ક્વેશ્ચનો પૂછાય અને એક્ઝામમાં કઈ રીતના આ ટાઈપની વસ્તુ આપેલી હોય એ સમજીએ. ફરીથી કહું છું, બે રીતના ક્વેશ્ચન પૂછાય. સૌથી પહેલા આવું તમને સિમ્પલ વાક્ય આપેલું હોય અને તમને કહે ભાઈ ચોપડી બોપડી વાંચવી જોઈએ, આ વાક્યમાંથી દ્વિરુક્તિ શબ્દો શોધો, આવું તમને પૂછી લે. તો સિમ્પલ આપણને ખબર પડી જવી જોઈએ કે ભાઈ ચોપડી બોપડી એ દ્વિરુક્તિ શબ્દ છે. તો સૌથી પહેલા આ ટાઈપનો ક્વેશ્ચન પૂછાય કે તમને આ રીતના વાક્ય આપેલું હોય અને એ વાક્યમાંથી દ્વિરુક્તિ શબ્દો શોધવાનું કે. બીજું કઈ રીતના ક્વેશ્ચન પૂછાય? તો બીજો આ રીતના ક્વેશ્ચન પૂછાય કે તમને વાક્ય આપેલું હોય અને પછી આ રીતના લીટી કરેલી હોય અને તમને એમ પૂછે કે ભાઈ લીટી કરેલા શબ્દ એ શું બતાવે છે? તો આપણને ખબર પડી જાય કે ભાઈ ભજન ભજન, ઓકે, અહીંયા ભજન ભજનની વાત થાય છે, તો આ શું બતાવે છે? દ્વિરુક્તિ શબ્દ બતાવે છે. તમને ઓપ્શન આ રીતના આપેલા હોય કે આપેલા વાક્યમાં જે શબ્દ નીચે અંડરલાઈન કરેલી છે એ શું બતાવે છે? ઓપ્શન આ રીતના હોય, દ્વિરુક્તિ, રવાનુકારી, પછી ક્રિયાપદ, વિશેષણ, આવા તમને ઓપ્શન આપેલા હોય તો આપણે ટીક શું કરવાનું? દ્વિરુક્તિ શબ્દ બતાવે છે. તો આ રીતના પણ ક્વેશ્ચન એક્ઝામની અંદર બની શકે. ચલો, તો આપણે સૌથી પહેલા મેં આની નીચે કોઈ અંડરલાઈન નથી કરી, આપણે જાતે શોધવાના છે કે ભાઈ વાક્યની અંદર કયા દ્વિરુક્તિ શબ્દો છે. ઓકે, ચલો સૌથી પહેલા પેન બેન રાખો છો કે નહીં, તો આની અંદર દ્વિરુક્તિ શબ્દ કયો છે? દેખાય છે ભાઈ પેન બેન એ દ્વિરુક્તિ શબ્દ છે. લાડુ બાડુ મળશે કે નહીં, તો અહીંયા લાડુ બાડુ એ શું છે? દ્વિરુક્તિ શબ્દ છે. ચોપડી બોપડી વાંચવી જોઈએ, તો આ ચોપડી બોપડી શું છે? દ્વિરુક્તિ શબ્દ છે. લેસન બેસન લખવા બેસો, ઓકે, લેસન બેસન લખવા બેસો, તો લેસન બેસન શું છે? તો લેસન બેસન એ દ્વિરુક્તિ શબ્દ છે. સવારે ભજન ભજન કરવા જોઈએ, સવારે ભજન ભજન કરવા જોઈએ, તો ભજન ભજન શું છે? દ્વિરુક્તિ શબ્દ છે. તમને ગીત બીત ગાતા આવડે છે, તો આપણે પૂછીએ છીએ ગીત ગાવાનું જ, પરંતુ બોલવામાં આપણે એવું બોલીએ છીએ કે તમને ગીત બીત ગાતા આવડે છે, તો ગીત બીત આ શું છે? દ્વિરુક્તિ શબ્દ છે. વિદ્યાર્થીઓ મારામારી કરતા હતા, તો અહીંયા જો એ મારામારી એટલે કે એકબીજાને મારતા હતા, પરંતુ આપણે આ રીતના બોલીએ છીએ કે એ મારામારી કરતા હતા, તો મારામારી એ દ્વિરુક્તિ શબ્દ છે. તમે દોડા દોડી ના કરશો, એટલે કે તમે દોડ દોડ ના કરશો, તો આપણે એને આ રીતના બોલીએ છીએ દોડા દોડી ના કરશો, તો દોડા દોડી એ દ્વિરુક્તિ શબ્દ છે. તમે ચા બા પીધી કે નહીં, તો ચા બા એ શું છે? દ્વિરુક્તિ શબ્દ છે.
અને મેં આ વાત વારંવાર કીધી, તો જો વારંવાર પણ શું આવશે? દ્વિરુક્તિ શબ્દ આવશે. એવો શબ્દ જે બે વખત બેવડાવતો હોય અથવા તો બે શબ્દમાં પ્રાસ મળતા હોય. જો જેમ કે ચાબા, આ ચાબામાં આખા બે શબ્દો અલગ છે, ચા શબ્દ અલગ છે, બા શબ્દ અલગ છે, પરંતુ ચા બામાં પ્રાસ મળે છે, તો આને પણ દ્વિરુક્તિ કહેવામાં આવે. જો બંને શબ્દ એક જ હોય તો પણ દ્વિરુક્તિ કહેવામાં આવે. જેમ કે હું ઘેર ઘેર જઈને પ્રસાદી વેચતો હતો, હું ઘેર ઘેર જઈને પ્રસાદી વેચતો હતો, તો આમાં ઘેર શબ્દ છે ને એ કમ્પ્લીટલી બે વખત આવે છે, તો આને પણ દ્વિરુક્તિ જ કહેવામાં આવે. ઓકે, તો વારંવાર, ઘેર ઘેર, તો જેમાં એક જ શબ્દ બે વખત આવે તો એને પણ દ્વિરુક્તિ કહેવામાં આવે. એકના એક શબ્દ બે વખત ના આવે પરંતુ પ્રાસ મળતા હોય તો એને પણ દ્વિરુક્તિ કહેવામાં આવે છે. વારંવારમાં પણ એવું જ થશે. 11મા નંબરનો જો, હું આ પેપર ઘેર ઘેર આપી આવીશ, તો અહીંયા જે ઘેર ઘેર છે એ શું છે? દ્વિરુક્તિ શબ્દ છે. હું એને આટ આટલું કહું છું પણ નથી માનતો, તો અહીંયા આટ આટલું શું છે? તો એ દ્વિરુક્તિ છે. તેઓએ હીરા બારે બાર વેચી નાખ્યા, તો અહીંયા બારે બાર આ શું છે? દ્વિરુક્તિ છે. આની અંદર સ્વરનો ઉપયોગ થાય છે. હવે આ દ્વિરુક્તિના હમણાં આપણે પ્રકાર જોઈએ છે એટલે તમને વધારે આઈડિયા આવશે. પછી જુઓ અહીંયા મેં ડાયરેક્ટ દ્વિરુક્તિ શબ્દો લખેલા છે, ઉપરા ઉપરી, પછી વખતો વખત, તોડફોડ, તો આ બધા શબ્દો કેવા છે? તો દ્વિરુક્તિ શબ્દો છે. હવે દ્વિરુક્તિ શબ્દોના અમુક પ્રકાર છે અને એ પ્રકારના આધારે તમે દ્વિરુક્તિ શબ્દોને અલગ તારવી શકો છો. બાકી એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો એના પ્રકાર મહત્વના નથી. તમને એટલું ખબર પડી જોઈએ કે આને દ્વિરુક્તિ શબ્દ કહેવામાં આવે. હવે જો એને કઈ રીતના અલગ પ્રકાર પાડે છે એ સમજી લો કે સંપૂર્ણ દ્વિરુક્તિ વાળા પ્રયોગો, એટલે કે એકનું એક રૂપ તમને બે વખત જોવા મળશે. જેમ કે ઘેર ઘેર, તો એમાં એકનો એક શબ્દ તમને બે વખત જોવા મળશે, તો આને પણ દ્વિરુક્તિ કહેવામાં આવે છે. માંડ માંડ, તો માંડ શબ્દ તમને બે વખત જોવા મળશે. આ આખે આખો શબ્દ તમને બે વખત બેવડાતો જોવા મળશે, તો આને પણ દ્વિરુક્તિ કહેવામાં આવે. પાંચ પાંચ, હું પાંચ પાંચ વાર ફેલ થયો, તો આ પાંચ પાંચ શું થયું? તો આખા આખા શબ્દો પાંચ બે વખત બેવડાયા, તો આને પણ દ્વિરુક્તિ જ કહેવામાં આવે. ધીમે ધીમે, તો ધીમે શબ્દ બે વખત સંપૂર્ણ બેવડાયો છે, તો ધીમે ધીમે એ પણ દ્વિરુક્તિ થશે. વારંવાર, તો વારંવાર એ પણ શબ્દ બે વખત બેવડાય છે, તો વારંવાર પણ દ્વિરુક્તિ થશે. એટલે કે એક પ્રકાર છે કે સંપૂર્ણ દ્વિરુક્તિ વાળા પ્રયોગો જેમાં એકનું એક રૂપ તમને બે વખત બેવડાતું થતું જોવા મળશે. એના પછી આવે છે બીજો પ્રકાર, અમુક અંશના લોપવાળા દ્વિરુક્તિ શબ્દો. એટલે કે એકનું એક રૂપ બેવડાતું હોય પરંતુ કોઈ એક ધ્વનિનો લોપ થતો હોય. જેમ કે પહેલો તમે જુઓ આટ આટલું, આટ આટલું નું મિનિંગ કાઢવા જાવ તો આટલું આટલું થાય, આટલું આટલું, પરંતુ બોલવામાં આટ આટલુંમાં આ જે લુ છે એ કપાઈ જાય છે, આનો લોપ થઈ જાય છે, આટ આટલું થઈ જાય છે. તો આટ આટલું છે. પછી બારોબાર છે, ઓકે, બારોબાર છે. પછી રાતો રાત છે, વખતો વખત છે, ચૂપચાપ છે. તો આ બધા પણ દ્વિરુક્તિ શબ્દો જ કહેવાશે. ઓકે, તો એવા શબ્દો જેમાં અમુક શબ્દોનો લોપ થઈ જતો હોય તો આવા શબ્દો પણ દ્વિરુક્તિ શબ્દો કહેવામાં આવે છે. એના પછી જો ત્રીજો પ્રકાર છે પ્રાસ તત્વવાળા દ્વિરુક્તિ પ્રયોગો. હવે એની અંદર ત્રણ અલગ અલગ પ્રકાર આવે છે, જેમાં બંને રૂપ સાર્થક હોય. હવે સાર્થકનો મિલન શું? કે બંને જે રૂપ હોય, એટલે કે બંને શબ્દો હોય એનો અલગ અલગ મિનિંગ નીકળતો હોય. તો એવા શબ્દો જે જોડે આવે છે, આપણે બોલવાનું તો એક જ છે, આપણે જ્યારે બોલતા આવીએ છીએ ત્યારે એકના અનુસારમાં જ આપણે બોલતા આવીએ છીએ, પરંતુ આપણે બે શબ્દો બોલી જતા આવીએ છીએ, પરંતુ એ બંને શબ્દનો મિનિંગ અલગ અલગ થતો હોય. જેમ કે ચા બા હું બોલું છું, ચા બા બોલું છું ત્યારે હું શું માગું છું? તો હું ચા જ માગું છું. પરંતુ આ બંનેને તમે અલગ અલગ અર્થ કાઢવા જાઓ તો બંનેનો અલગ અલગ અર્થ પણ નીકળે છે. ચાનો અર્થ પણ નીકળે છે અને બાનો અર્થ પણ નીકળે છે. તો આને શું કહેવામાં આવે? બંને રૂપ સાર્થક કહેવામાં આવે. જો એના બીજા એક્ઝામ્પલ જુઓ, તોડફોડ. તો તોડનો પણ અર્થ નીકળે છે અને ફોડનો પણ અર્થ નીકળે છે. ખાધું પીધું, તમે ખાધું પીધું ને, તો ખાધુંનું પણ અર્થ છે અને પીધુંનો પણ અર્થ છે, અલગ અલગ. પછી ચડતી પડતી, તો ચડતીનો પણ અર્થ છે અને પડતીનો પણ અર્થ છે. આવક જાવક, તો આવક અને જાવક બંને અલગ અલગ શબ્દો છે અને બંને શબ્દોના અર્થ નીકળે છે, તો આવક જાવક. પછી જ્યાં ત્યાં, તો આ બંને શબ્દો અલગ છે અને બંનેના મિનિંગ તમને મળશે. પછી પ્રથમ રૂપ સાર્થક, એટલે કે તમને જે શબ્દો જોવા મળશે એમાં બે શબ્દો હશે, એમાં મિનિંગ ખાલી એકનો જ નીકળતો હશે અને એ પ્રથમ રૂપનો. પ્રથમ રૂપનો મતલબ શું? કે બે શબ્દોમાંથી જે આગળનો શબ્દ છે એનો અર્થ નીકળતો હશે, પાછળના શબ્દનો અર્થ નીકળતો હશે નહીં, પરંતુ આપણે બોલીએ છીએ. જેમ કે ઘર બાર. હવે ઘર બારમાંથી આપણે ઘરનો અર્થ નીકળે છે, બારનો અર્થ નીકળે છે ના. હા, પેલો બાર છે, પેલો દારૂ પીએ છે એ બાર છે, પરંતુ આપણે જ્યારે ઘર બાર બોલીએ છીએ એમાં મિનિંગ તો ઘરનો જ હોય છે, બારનો કોઈ જ મિનિંગ હોતો નથી. પછી લાકડી બાકડી, તું મને લાકડી બાકડી આપ, તો લાકડીનો અર્થ છે, આ પહેલા શબ્દનો અર્થ છે, જ્યારે બીજા શબ્દનો તો કોઈ જ અર્થ નથી. જો આની અંદર બંનેના અર્થ જોવા મળતા હતા, ખાધુંનો પણ અર્થ હતો અને પીધુંનો પણ અર્થ હતો, પરંતુ આની અંદર આગળના શબ્દનો અર્થ જોવા મળશે, પાછળના શબ્દનો કોઈ જ અર્થ રહેતો નથી. કામ બામ, તો કામ બામ કરને, તો કામનો અર્થ તમને જોવા મળશે, આગળના શબ્દનો અર્થ છે, બામનો કોઈ જ અર્થ નથી. પેન બેન આપને, તો પેન બેન આપને, તો પેનનો અર્થ છે, પરંતુ બેનનો કોઈ જ અર્થ નથી. પછી વાળ બાળ કાપીને આવ્યો, હું વાળ બાળ કાપીને આવ્યો, તો વાળનો અર્થ છે, બાળનો કોઈ જ અર્થ નથી. તું શાક બાક બનાય, તો શાક બનાવવાની વાત થાય છે, આ બાક એટલે શું? તો બાકનો કોઈ જ અર્થ રહેતો નથી. એના પછી જુઓ બીજું રૂપ સાર્થક. હવે બીજું રૂપ સાર્થક એટલે શું? કે જે પણ શબ્દ આપેલો હશે એમાં જે બીજો શબ્દ હશે એનો મિનિંગ નીકળતો હશે, જે આગળનો શબ્દ હશે એનો કોઈ જ મિનિંગ નીકળતો હશે નહીં. જેમ કે આડોશી પાડોશી, તો પાડોશી એટલે ખબર છે, પરંતુ આડોશીનો મતલબ શું? તો એનો કોઈ જ મિનિંગ નથી. તો આ શબ્દની અંદર જે પાછળનો શબ્દ છે પાડોશી, એનો મિનિંગ નીકળે છે, આડોશીનો કોઈ જ મિનિંગ નીકળતો નથી. પછી આજુબાજુ, તો જો આપણે આજુબાજુ હોઈએ તો આપણે એને કહી શકીએ કે આપણે બાજુ બાજુમાં છીએ, પરંતુ આપણે એને આજુબાજુ બોલીએ છીએ તો બાજુનો મિનિંગ છે કે ભાઈ આપણે બાજુ બાજુમાં છે, પરંતુ આજુનો કોઈ જ મિનિંગ છે નહીં. પછી આમને સામને, તો જો આપણે બે સામ સામે આવીએ તો આપણે કહીએ છીએ કે આપણે સામને સામને છીએ, પરંતુ આપણે આમને સામને બોલીએ છીએ, એમાં આમનેનો કોઈ જ મિનિંગ નથી, સામનેનો મિનિંગ છે. તો આ રીતના તમે અલગ અલગ ત્રણ પ્રકાર પાડી શકો છો. ત્રણ પ્રકારના આવા દ્વિરુક્તિ શબ્દો તમને જોવા મળશે, જેમાં બંને પદ છે એ સાર્થક, એનો મતલબ બંને પદનો મિનિંગ નીકળે. પ્રથમ રૂપ સાર્થક એટલે કે જે શબ્દ હોય એમાં આગળનો શબ્દ હોય એનો મિનિંગ નીકળે, પાછળના શબ્દનો કોઈ મિનિંગ ના નીકળે. અને બીજું રૂપ સાર્થક એટલે કે એમાં જે શબ્દ છે એનો જે બીજો શબ્દ છે એનો મિનિંગ નીકળે, પરંતુ આગળના શબ્દનો કોઈ મિનિંગ નીકળે નહીં. ખ્યાલ આવે છે? ચલો, એના પછી આવે છે ચોથો પ્રકાર છે સંયોજક વાળા દ્વિરુક્તિ પ્રયોગો. તો બે શબ્દ જોડતા વચ્ચે જે સંયોજન મૂકવામાં આવે છે એના આધાર ઉપર આ રીતના ચાર પ્રકાર પાડવામાં આવે છે. જેમ કે આ, તો અહીંયા તમને જોશો કે આ જે દ્વિરુક્તિ શબ્દ છે એ આ વડે જોડાયેલો છે. ગાડા ગાડી, તો અહીંયા તમને અહીંયા આ જોવા મળશે. તો ગાડા ગાડી આ બે શબ્દો છે એ આથી જોડાયેલા છે. એ જ રીતના ગરમા ગરમ, તો અહીંયા તમને આ જોવા મળશે, ગરમા ગરમ, તો અહીંયા આ જોવા મળે છે ને, ગરમા આ. પછી બૂમા બૂમ, તો અહીંયા પણ તમને આ જોવા મળે છે. પડાપડી, તો અહીંયા પણ તમને આ જોવા મળે છે. મારામારી, તો અહીંયા પણ તમને આ જોવા મળે છે. તો આ એ રીતના પ્રકાર પાડવામાં આવે છે કે જે દ્વિરુક્તિ શબ્દો છે એમાં વચ્ચે કયો સ્વર આવેલો છે જેનાથી એ બે શબ્દો જોડાયેલા છે. પછી એ ઘેર ઘેર, પછી ગામે ગામ, તો અહીંયા પણ એ જોવા મળશે, અહીંયા પણ એ જોવા મળે છે. ઓકે, ઘેર ઘેર, તો અહીંયા ઘેમાં અહીંયા એ છે. પછી આખે આખું, તો અહીંયા પણ તમને એ જોવા મળશે. ખાધે પીધે, તો અહીંયા પણ એ જોવા મળશે. ચોખ્ખે ચોખ્ખું, તો અહીંયા પણ તમને એ જોવા મળશે વચ્ચે. પછી ઓ, રાતો રાત, બારોબાર, બારોબાર, મનોમન, હાથો હાથ, તો તમને વચ્ચે ઓ પ્રત્યય જોવા મળે છે, ઓ સ્વર જોવા મળે છે બે શબ્દોને જોડવા માટે. પછી અમ, તો અહીંયા વારંવાર, પછી બોલમ બોલ અથવા તો બોલમ બોલા, પછી કુદમ કુદા, તો આની અંદર તમને અમ પ્રત્યય જોવા મળે છે જ્યારે બે શબ્દો જોડાશે ત્યારે. તો જો આજે મેં તમને પ્રકારો કીધા, આમ જોવા જઈએ તો આ પ્રકારનો કોઈ જ મિનિંગ નથી, કારણ કે તમને એ ખબર હોવી જોઈએ કે આ બધા દ્વિરુક્તિ શબ્દો છે. હવે દ્વિરુક્તિ શબ્દોને તમે બાયફર્ગેશન કરીને શું કરવાના? કારણ કે એક્ઝામમાં એનું બાયફર્ગેશન તો પૂછાતું નથી કે ભાઈ આ શબ્દ છે, આ શબ્દ શું કહેવા માંગે છે, એનો કઈ જ મિનિંગ નથી. તમને ખાલી એટલું ખબર હોવી જોઈએ કે આને દ્વિરુક્તિ શબ્દ કહેવામાં આવે છે. ક્લિયર? ચલો, એના પછી જે બીજા નંબરે આવે છે એ આવે છે રવાનુકારી. હવે રવાનુકારી એટલે શું? તો અમુક એવા શબ્દો અને અમુક એવા અવાજો જેને આપણે શબ્દ સ્વરૂપે દર્શાવીએ છીએ તો એને રવાનુકારી શબ્દો કહેવામાં આવે. ફરીથી રિપીટ કરું છું, અમુક એવા અવાજો જે એકચ્યુઅલીમાં એવો અવાજ નથી આવતો, પરંતુ એ અવાજને જ્યારે આપણે શબ્દ સ્વરૂપે બતાવવા જઈએ છીએ તો એને શું કહેવામાં આવે છે? રવાનુકારી શબ્દો કહેવામાં આવે છે. જેમ કે બારી છે, સમજી લો વાવાઝોડું આવે છે અને એ વાવાઝોડાના કારણે બારી હલે છે, તો આપણે કહીએ છીએ ને કે બારી ખડખડ ખડખડ હલતી હતી, તો આવું બોલીએ છીએ ને, તો આ બારી એકચ્યુઅલીમાં ખડખડ એવો અવાજ કાઢતી જ નથી, પરંતુ આપણે એ રીતના પ્રગટ કરવાનો છે કે એનો અવાજ કેવો હશે. તો આપણે બોલીએ છીએ કે બારી ખડખડ ખડખડ બોલતી હશે, તો આપણે એને શબ્દની અંદર એ અવાજને શબ્દની અંદર તારવ્યું. તો આવા જે શબ્દો હોય છે તો એને શું કહેવામાં આવે? રવાનુકારી શબ્દો કહેવામાં આવે છે. જો એના એક્ઝામ્પલ જો એટલે તમને વધારે આઈડિયા આવશે. ડુંગર પરથી ખડખડ ખડખડ ઝરણા વહે છે. તો અહીંયા જો ઝરણા છે, આ ઝરણાનો અવાજ બતાવવામાં આવ્યો છે શબ્દ રૂપે ખડખડ ખડખડ. શું એકચ્યુઅલી ખડખડ ખડખડ અવાજ આવતો હશે? તો ઓબ્વિયસલી નહીં આવતો હોય, પરંતુ આપણે ટ્રાય કર્યો છે શબ્દની અંદર એ અવાજને બતાવવાનો. તો આ રીતના જ્યારે કોઈ અવાજ છે એને શબ્દમાં બતાવવાનો ટ્રાય કરીએ છીએ તો એવા શબ્દોને શું કહેવામાં આવે છે? રવાનુકારી શબ્દો કહેવામાં આવે છે. તો ખડખડ ખડખડ છે. પછી વડ પરથી ટપ ટપ ટેટા પડવા માંડ્યા. તો અહીંયા જે ટપ ટપ છે એ શું છે? રવાનુકારી શબ્દો છે. વડ ઉપરથી ટેટા પડે છે તો શું એકચ્યુઅલીમાં ટપ ટપ અવાજ આવતો હશે? ના, પરંતુ આપણે એ અવાજને આપણે શબ્દની અંદર નિરૂપણ કરીને બતાવીએ છીએ કે ટપ ટપ અવાજ આવ્યો હશે. તો ટપ ટપ એ રવાનુકારી શબ્દો છે. બંદૂકમાંથી છનનનન કરતી ગોળી છૂટી. તો આ છનનન જે અવાજ છે એ એકચ્યુઅલીમાં છનનન એવો અવાજ આવતો જ નથી, પરંતુ આપણે એવું બતાવ્યું છે, અવાજ સ્વરૂપે બતાવ્યું છે કે એવો એ રીતના એ ગોળી છૂટી. તો આ છનનન એ શું છે? રવાનુકારી શબ્દ છે. તેને પાણીમાં ડુબાડવાથી બુડબુડ અવાજ આવ્યો. તો અહીંયા બુડબુડ એ શું છે? રવાનુકારી શબ્દ છે. ઘડિયાળના કાંટા ટક ટક અવાજ કરે છે. તો ઘડિયાળનો કાંટો છે એ અવાજ તો કરે છે, પરંતુ પ્રોપરલી શું ટક ટક એવું બોલે છે? ના, પરંતુ આપણે એ અવાજને શબ્દ સ્વરૂપે બતાવ્યું છે કે ઘડિયાળનો જે કાંટો છે એ ટક ટક કરે છે. તો આ ટક ટક શું થશે? તો રવાનુકારી શબ્દ થશે. દિવાળીમાં જળજળ દીવા થાય. તો આ જળજળ શું છે? તો એ રવાનુકારી શબ્દ છે. શાક તો તીખું તમતમ છે. તો શાક તીખું છે, પરંતુ આ તમતમ એ આપણે તીખાસને આપણે શબ્દ સ્વરૂપે બતાવવાનો ટ્રાય કર્યો છે. તો આ તમતમ શું થશે? રવાનુકારી શબ્દ થશે. મારી ચપટી વાગે પટ પટ પટ. મારી ચપટી વાગે પટ પટ પટ. તો શું પટપટ અવાજ આવે છે? ના, પરંતુ આપણે એ ચપટીના અવાજને શબ્દ સ્વરૂપે બતાવવાનો ટ્રાય કર્યો છે પટ પટ પટ. તો આ શું થશે? રવાનુકારી શબ્દ થશે.
નવમા નંબરે જો, બિલાડી તો ભાગે જટ જટ જટ. તો બિલાડી ભાગે ત્યારે જટ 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 અવાજ આવે? ના આવે, પરંતુ આપણે એવું બતાવવાનો ટ્રાય કર્યો છે કે ભાઈ બિલાડી ભાગે જટ જટ જટ, તો આ જે અવાજ છે એને રવાનુકારી કહીશું. તારા ટમટમ કરે છે, તો આ ટમટમ શું છે? રવાનુકારી શબ્દ છે. સાયકલ ચાલે ટીન ટીન ટીન, તો આ ટીન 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 આ જે અવાજ છે એને રવાનુકારી કહીશું. કૂતરો તમારો ભાવ ભાવ કરે છે, તો આ જે ભાવ ભાવ છે એ પણ રવાનુકારી છે. મારા હૃદયના તાર રણજણતા હતા, તો આ રણજણતા એ પણ આપણે એક ભાવના છે જેને શબ્દ સ્વરૂપે પ્રગટ કરી છે, તો રણજણતા એ રવાનુકારી શબ્દ છે. કૂતરીનું ગલુડિયું દડબડ દડબડ દોડે છે, તો આ દડબડ દડબડ શું છે? તો એ રવાનુકારી શબ્દ છે. બાળકો ધીમે ધીમે ગણગણાટ કરતા હતા, તો જો બાળકો અંદરો અંદર વાતો કરતા હોય તો આપણે કહીએ છીએ કે ભાઈ શું ગણગણાટ કરો છો, તો આ ગણગણાટ શું છે? તો એ છે રવાનુકારી શબ્દ. તો I hope so રવાનુકારી શબ્દ સિમ્પલ છે કે કોઈ એવો અવાજ જેને આપણે શબ્દ સ્વરૂપે દર્શાવીએ છીએ, એકચ્યુઅલીમાં એવો અવાજ ન નીકળતો હોય, એક્ઝેક્ટ એવો અવાજ તો ન જ નીકળતો હોય જે આપણે શબ્દ સ્વરૂપે બતાવીએ છીએ, પરંતુ આપણે ટ્રાય કરીએ છીએ કે એ અવાજને આપણે શબ્દ સ્વરૂપે બતાવીએ, તો એવા શબ્દોને શું કહેવામાં આવે છે? રવાનુકારી શબ્દો કહેવામાં આવે છે. તો જો આપણે આજના લેક્ચરની અંદર બે કોન્સેપ્ટ ભણ્યા, દ્વિરુક્તિ અને રવાનુકારી શબ્દો. દ્વિરુક્તિ એટલે શું? કે જે આપણે બોલીએ છીએ ત્યારે બોલતા બોલતા અમુક શબ્દો આપણે બે વખત બોલીએ છીએ, વાળબાળ, ચાબા, જેનો કોઈ મિનિંગ એકનો જ હોય છે, બીજાનો કોઈ મિનિંગ નથી હોતો, તો એવા બધા શબ્દોને શું કહેવામાં આવે? દ્વિરુક્તિ કહેવામાં આવે. અને જ્યારે કોઈ અવાજને તમે શબ્દ સ્વરૂપે બતાવવાનો ટ્રાય કરો છો તો એને શું કહેવામાં આવે? રવાનુકારી શબ્દો કહેવામાં આવે. તો આ સાથે આજનો લેક્ચર અહીંયા પૂરો થાય છે. મળીશું નવા ટોપિકમાં, ત્યાં સુધી વાંચતા રહો. All the best. જય હિન્દ, જય ભારત.